અંકલેશ્વર શહેરમાં ટ્રાફિક જામ, પીક અવર્સમાં ભારદારી વાહનોથી શહેરીજનો ત્રાહિમામ. ઔદ્યોગિક નગરી અંકલેશ્વરમાં ટ્રાફિકની સમસ્યા લાંબા સમયથી માથાના દુખાવા સમાન બની રહી છે, પરંતુ તાજેતરના દિવસોમાં પીક અવર્સ દરમિયાન આ સમસ્યા વધુ વકરી છે. ખાસ કરીને હાઈવે અને મુખ્ય માર્ગો પર ભારદારી વાહનોના અનિયંત્રિત પ્રવેશને કારણે શહેરીજનો કલાકો સુધી ટ્રાફિક જામમાં અટવાઈ રહ્યા છે. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહત અને અન્ય ઉદ્યોગોનું કેન્દ્ર હોવાથી દિવસભર માલ સામાનની હેરફેર માટે હજારોની સંખ્યામાં ટ્રકો અને ભારે વાહનો શહેરમાંથી પસાર થાય છે, જેના કારણે ટ્રાફિકની ગંભીર સ્થિતિ સર્જાય છે. સવારના આઠથી અગિયાર અને સાંજના પાંચથી આઠ વાગ્યાના સમયગાળામાં જ્યારે નોકરિયાત વર્ગ અને શાળા કોલેજના વિદ્યાર્થીઓ અવરજવર કરતા હોય છે, ત્યારે ભારદારી વાહનોનો પ્રવેશ ટ્રાફિકને સંપૂર્ણપણે થંભાવી દેશે. શહેરના ભરૂચ અંકલેશ્વર નેશનલ હાઈવે સર્કલ, જીઆઈડીસી પ્રવેશદ્વાર અને સ્ટેશન રોડ જેવા મુખ્ય જંકશનો પર સ્થિતિ વધુ ગંભીર બને છે. પડી ગંભીર ટ્રાફિક જામના કારણે એમ્બ્યુલન્સ જેવા ઇમરજન્સી વાહનો પણ સમયસર હોસ્પિટલ પહોંચી શકતા નથી, જે એક ચિંતાજનક બાબત છે. સ્થાનિક રહેવાસીઓ ફરિયાદ કરે છે કે રોજ સવારે નોકરી પર સમયસર પહોંચવું એક મોટો પડકાર બની ગયો છે અને ટ્રકોની લાંબી કતારોના કારણે ના છૂટકે રોજિંદી અવરજવર માટે વધારે સમય ફાળવવો પડે છે. શહેરના નાગરિકો અને વેપારીઓ લાંબા સમયથી ભારદારી વાહનોના શહેરી પ્રવેશ માટે કડક નિયમો લાગુ કરવાની માંગ કરી રહ્યા છે. મોટાભાગના વિકસિત શહેરોમાં નો એન્ટ્રીનો ચોક્કસ સમય નક્કી કરવામાં આવે છે, પરંતુ અંકલેશ્વરમાં આ અંગે કોઈ સ્પષ્ટ અને કડક અમલ જોવા મળતો નથી. તેથી સુરત, વડોદરા કે અમદાવાદ જેવા અન્ય મોટા શહેરોની જેમ અંકલેશ્વરમાં પણ દિવસના વ્યસ્ત કલાકો દરમિયાન, જેમ કે સવારના સાતથી રાતના નવ વાગ્યા સુધી, ભારદારી વાહનોના પ્રવેશ પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવો જોઈએ. જો કોઈ નિયમો પહેલેથી જ અસ્તિત્વમાં હોય તો તેના ભંગ બદલ કડક દંડનીય કાર્યવાહી થવી જોઈએ, જેથી ટ્રાફિક પોલીસનો ડર જળવાઈ રહે. સમગ્ર ગુજરાતમાં અન્ય મ્યુનિસિપલ કોર્પોરેશન કે નગરપાલિકા દ્વારા નિર્ધારિત કરાયેલા ભારદારી વાહનોના પ્રવેશ માટેનો સમય હોય છે, ત્યારે અંકલેશ્વર જેવા મહત્વપૂર્ણ ઔદ્યોગિક શહેર માટે આ નિયમ ક્યારે અને કેવી રીતે લાગુ થશે તે એક મોટો સવાલ છે. શહેરીજનોની અપેક્ષા છે કે વહીવટીતંત્ર આ ગંભીર સમસ્યાને ધ્યાનમાં લઈને તાત્કાલિક અસરકારક પગલાં લે, જેથી શહેરના રસ્તાઓ પર ટ્રાફિકની ગતિ સામાન્ય બની શકે અને નાગરિકોને રાહત મળી શકે. અંતે, જો વહીવટીતંત્ર દ્વારા ટૂંક સમયમાં કોઈ નિયમ લાગુ નહીં કરાય તો આ ટ્રાફિક સમસ્યા માત્ર માથાના દુખાવા સમાન નહીં પણ શહેરના વિકાસમાં અવરોધરૂપ સાબિત થશે.